મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. અત્યારે છ વાગી ગયા છે અને બ્લોગ મારું ચાલુ કર્યું છે. અહીં બેઠેલા ખુરશી બુરશી મૂકી દઈએ ભાઈ, હવે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે ભાઈ, એટલે મેં કીધું ખુરશી અંદર મેળીને જતા રહીએ. અહીં બધી ખુરશીઓ જ અમારી પડી રહી હશે, બરોબર છે. અહીં ખુરશી મેળીને પાછા હવે અમે ઘેરે જઈશું, બરોબર છે. ઘેર જઈને ખાવા બાવા બનાવીશું, પછી પાછા પાછા ખેતરમાં આવીશું, કારણ કે કામ ચાલે છે, આ બધું લેવાનું છે. આવે છે કામ કરીને બધા. પરિવાર બંચુરિયન એમ નહીં આવતા? હે, અત્યારે પૂરાનું કામ ચાલે છે. પેલું લેવા નહીં બોટલો ને એમ લેલા પતિ ચૂક બાકી રહ્યું. બંચુરિયન પરિવાર ચચુર નહીં આવતી, ચચુર નહીં આવતી ક્યારે? હમારી વીડિયો को मेरे લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. નવા બાજરીનું કામ પતી જવા આવ્યું છે, હવે લણવાનું ચાલુ છે. કાપવાનું પતી ગયું, હવે લણવાનું ચાલુ છે. ચચુ વિડીયોમાં આવવા માટે, બ્લોગમાં આવવા માટે આવી ગયા દોટ ને દોટ કે ઉતારે નહીં મારી જોડે વિડીયો, મારી ઉતારે નહીં. જો પેલો અમારો હાઈવે છે ના, અમારો એટોનો ઢગલો છે, એટો પકવેલી છે. આવી ગયો તું ઘેરા?
ના, અહીં રહેવાનું.
હા, અહીં રહ્યા નહીં તો વિડીયો બનાવાઈ એવું શું વાત છે.
હા,
જવા કામ પતી ગયું છે, બધા થોડા ઘરે જવા માટે તૈયાર છે.
અડધું મેં પાણી પાડ્યું.
તે અડધું ફરી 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 કાપ્યું કે લણ્યું?
હા, કાપ્યું.
કાપ્યું ને, લણવાનું બાકી છે.
હા,
હા, તો
હું થઈ રહેવાની.
હમારી વીડિયો को मेरे લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ને પેલો મોર કેવો સરસ બેઠો છે, તમને દેખાય નહીં કારણ કે એ પછી લાઇટ સોલટ પડે છે ને. શું કહો?
એ તો હું હું નહીં આવતી તો ઘડી ઘડી જાઉં.
હાકો પડી ગયો છે એમ કે છે.
હું કાલ કાલ
લે આઈ રહીને જઈએ હેડ. ક્યારે જોઈ લઈએ, પડી શક નહીં. દાળ અત્યારે ટાઈમ વગર જમી દાળ તો વહેલું છ થયા. હે,
મોર કેટલો મસ્ત
મોરનો નજારો બધો, મોર ઉડી ના જાય સારું છે ને. નાઠ્યો હમણાં જોઈ એક નીકળી ગયો.
ઉડી ગયો, નીચે જતો રહ્યો, નીચે જતો રહ્યો.
હે, નીચે કતરે. અમારી વીડિયો को ભાઈ લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. કેરી બેરી પડી હોય તો જોઈ લઈએ.
કેરી તો પડી જશે, કારણ કે પવન આવે છે ને એટલા માટે. હાકો થઈ ગઈ છે બધી હવા ઉપર, એટલે પાકી પાકી કેરીઓ પડી જાય. અસલ અસલ કેરીઓ પડી છે. કેમ પડી છે? એ પણ ડોરમાં ચંપલ વગર ડોરમાં ના પહેરીશ. તું ઘેર નહીં આવતો લે? ચમ? હમ હે શું
टक्का नहीं खाना
દુકાને ધક્કા કોણ નહીં ખાવાનું? તો ચાચુ આપણે હેતું તો બધા બે પર દુકાને કોણ જશે?
है ना।
હે નહીં પડી હેરો કેરીઓ તો નહીં કેરીઓ પડી. અમારી વીડિયો ગમે લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. અમારું ઘર આવી ગયું ભાઈ ખેતરનું. તાર ઘેર નહીં આવવાનું લે?
ના
ચમ? તો પછી ઘેર દુકાને કોણ જશે? ચાચુ ચાચુ ના કહેશે ઘેર આવવાનું. દુકાને તો જવું પડશે ને? હે દુકાને જવું પડે ને, ઘેર આવવું પાછ સાચી છે, દુકાને જવું પડે ને. કશું લાવવું હોય તો ના જવું પડે. અમારું ચિકન પેડ કેવું સરસ લાગે છે અત્યારે. હે શું
દુકાન નહીં જવાનું ખાવાનું બોલો.
હે હે કોણ લાવ્યું?
બોલાવાનું હા.
બહુ દિવસનું હશે,
સિરિયસ જ જી હું.
બતાવી જોઈએ.
ના બોટલ પપ્પા
હા, બતા જો કે
પેકિંગ વાળું છે તો પછી ના બગડી જાય.
હવે દુકાને જવાનું નાખે તા
એ તો આવે છે.
જા તને દુકાન
આટલું અડધું કરતું છે. સીધું ખાય છે.
ના ખવાય પપ્પા.
ખજૂર છે, હવે કશું ના થઈ જશું.
ખાઈ છીએ, ખવાય જ નહીં.
ખાય
પણ કડક થઈ ગયું છે, ના ખવાય.
ખાઈ છીએ. ના ખાવા હવારમ ખાઈ ગઈ.
હમ પોતું પોતું હા
કડક થઈ ગયું હશે તો થોડી પૂછ પૂછું ના હોય. તે ખાધેલું?
હા આતા કાજેલો જ ના
મારે નહીં ખાવું, તમે ખાવું હોય તો ખાઓ. અમારી વીડિયો ગમે એટલે લાઈક, શેર, કમેન્ટ ઓર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
ઓલે કાલે પેલી બોટલ તો ખાટલા નાખી મેલી છે.
તો સ્ટીલની બોટલ લઈ લે. એ પાણી અને પછી ઠંડુ નહીં, પેલું ગરમ ગરમ પાણી પીધું અત્યારે.
પપ્પા બે લેબન લે ને તમારે પેલા
બોલે ને
દાના
દેખાય છે આપો.
તો આ પેલ પણ હાથે
મુટ્ટા મુટ્ટા લીંબા ના લીંબા તોડું ના બે તારા.
ઓય તેરી
એ જોડી મૂકો હજ ન
ઓય ઓય
હા,
આવો લાવો લાવો લીંબુ. પેલું પેલી अच्छी કાલે છે.
લીંબુ બીજું હશે
કોટા વાગવાની બીક લાગે છે.
હા, હું નહીં આવું.
પેલ પાહા બાપા
આઈલો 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 આઈલો
ના, એ નોનું ના તોડીશ.
મોટા હોય છે.
પરેશ કામ કરીને આવી ગયા છે, બાજરી કાપીને.
આઈલો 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 મમ્મા મમ્મા આઈલો.
પાણી ભરવા આવ્યો?
એવું નહીં ના તો
પાણી ભરવા આવ્યો તો પતી ગયું.
ત્યાં તો પતી ગયું યાર.
તો તમે વહેલા નીકળ્યા હોય તો નહીં સારું થોડુંક.
બનાવ્યા બનાવું જ અધૂરાથી ખાવું છે.
લેમન પેડ ઝાડ થઈ ગયો બહુ.
હમ.
ચલો
જો વાહન ઘસી કાઢજે. હા,
અરે
ઓય, થોડું પાકી તો મેળું બાલી
હમ.
ચાલ.
લાય
તેલે
પેલું પચાવાળું લાય, કાલ લાય પચાસ મસાલે
એ
લાય, હું લેતા આવું મસાલા પચાસ રૂપિયા લાય.
ના, હું જાઉં
ના, બસો રૂપિયા વાપર થઈ ગયા.
હું કઈ વાપરી ખાઈ ગયો?
બાલીએ ના કીધું તમને.
લાય, હું જાઉં છું હેરે.
ના, બાલીએ ના કીધું હે. લાય
હું જાઉં છું, લાય હેરે.
પાંચસો નું પેટ્રોલ ના પુરાયું હોય દે.
મનાલ દે, મનાલ દે.
લાય, હું જાઉં છું
કીધું હે.
દુકાને, હું જાઉં છું, લાય હેરે.
નાહી, હું જાઉં છું ને.
યાર, ચકલા કેવા મસ્ત કલબલ કલબલ કરી રહ્યા છે ખેતરમાં.
તમને
ગરડી ગરડી મારે છે ગરડી.
ના, ગિલોડીનું ઝાડ વેલા છે ને, ગિલોડી નેચરલ શાક
આમ ખાવાના મજા જાય. આ તુરા તુરા મજા જાય. આ તુરા તુરા ખાવાની મજા જાય. જાવ ખાવા. હા, મજા આવે.
શાક છે ને, જોરદાર લાગે છે ને. અમે ખેતરમાં રહીએ એટલે બધું ઉસરીએ, ખેતરમાં રહીએ એટલે.
હમ.
જો, આમાં ચીકીનું પેડ છે, આ વાબો છે. વાબો જો અત્યારથી બીજો નાનો ઉસરી ચાલુ કરી દીધું છે અમે, એટલે મોટો થશે એટલે તો બીજો મોટા થઈ જશે તો પછી કેરીઓ લાગશે. આ હરગવો, સરગવો છે, સરગવો. આ સરગવાનું ઝાડ છે આખું. હમારી વીડિયો ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. ટ્રેક્ટર જે પણ જાય છે, ઠેસરવાળું ટ્રેક્ટર આવ્યું છે.
લો પપ્પા, પપ્પા લો મસાલાના.
કેરી ખાવા આવ્યા છે, બરોબર છે ને.
હમ.
આ ચીકુનું પેડ છે અમારે. જો જો, ચીકો લાગ્યો છે ને જોરદાર. ના, ચીકુડી સરસ.
વાહન ગવાના. હા,
જાય તો દુકાને કહું લઈ આવું તે.
દુકાન શું લાવવાનું છે?
યા મહિયા કે ના કે એમ કહું છું.
બે હેરો ગમે તે તો હેરો, દુકાનથી લાવવું તો બસ જ ને.
તું આપણે તું યાર આપણે
બચ્ચા તું હોતે જા.
લેડો લ્યા બંચુડા,
પેટ્રોલ લેડો લે લો.
દુકાન ત્યાં જવું પડશે પણ તું એવું ના માનતો કે હું દુકાનો નહીં જવું એવું તો.
ના ભાઈ.
એટલે કાલથી બે ને હાર બરોબર. શું
જમ્બો કાળો મસ્ત થઈ ગયો.
ચોકડી
તમ ત્યાં ના બે એમ કેવા કરતી નહીં.
જમ્બો પણ એક કહેવાય નહીં, હું તો ભૂલી ગયો જમ્બો. સવારમાં મેં જોઈ લો જમ્બો.
ધમલી આટલો બધો લાવી ધમલી બધો ખાઈ દો પૂરીને હવાર હવારે કઈ આગળ દીધું
કોણ એવું મેં જમ્બો જોઈ લો કોણ એ ના જમ્બો જોયો ને તો પડેલો જોઈ લો. મેં કોણ લાવી જમ્બો?
બીતા દેલા.
તમે કઈ તો પપ્પા લઈને જાવ તો હારું મોકલી બેસી રહ્યા.
લેડો
એને મોડું થાય.
લે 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 આવો.
હમ અને એ તો
બહુ કાલ રહેતા.
હા જા.
કાલે નેહા જવાનું છે બેવને. વાર્તા પતી કે કાલથી નેહા રહે બરોબર છે.
પોરીને મજા ને હાને
એટલે કાલે કોઈ ખેતર આવવાનું નહીં, બરોબર? કાલથી જ નેહા જતું રહેવાનું.
તાર પેન્ટ શર્ટ લઈ જમારો.
અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.
પર ધોવાનું નહીં તો
ચલો ઘરે જઈએ.
કોઈનો પણ છો.
પરે ના
પેન્ટ ધોઈ લો હોય.
તો બહુ જતો.
જો.
હારું તો લાતા કર્યું. એને પેલું વાહનો ને એવું ગહવાનું હતું એટલે કહેતી કે મારે ખાવા બનાવવાનું મોડું થાય છે.
ચાલો લે લે, બે જાઓ,
બે જા.
બે જાઓ, બે જાઓ.